બનાસકાંઠાના દાંતામાં અડેરણ ગામે ચોવીસમી જાન્યુઆરીના રોજ ધ્વજા મુદ્દે બે પક્ષો વચ્ચે વિવાદ સર્જાયો અને ઘર્ષણ જેવો માહોલ બન્યો હતો. જોકે વિવાદ બાદ સમગ્ર મામલે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ અને અઢાર લોકો સામે નામજોગ ફરિયાદના આધારે કાર્યવાહી થઈ, જેમાં પોલીસ અઢાર શખ્સોની પોલીસે ધરપકડ કરી હતી. અડેરણ ગામમાં જયપાલ દાદાના મંદિર પાસે લીમડા પર રામની ધજા મુદ્દે વિવાદ બાદ હજુ પણ ગામમાં ભયનો માહોલ છે. ચાર પાંચ દિવસો વીતી ગયા તેમ છતાં પણ ગામ લોકો ભયના માહોલમાં જ જીવી રહ્યા છે. ઝાડ પરથી ધ્વજા હટાવી લેતા વિધર્મીઓએ ધમકી આપી અને લઘુમતી લોકો સામે હુમલો કરવાની તૈયારી દર્શાવી હોવાનો પણ એફઆઈઆરમાં ઉલ્લેખ છે. પોલીસની કાર્યવાહી બાદ ગામમાં શાંતિનો માહોલ છે, છતાં ગામ લોકોમાં ભય છે.
પોલીસ પ્રશાસને એમને જે જાણવા મળ્યું એ મુજબ કલમો લગાવી, પણ આમાં લાગતી કલમો હજુ પણ એનો ઉમેરો થાય અને આ લોકોનું નશ્યત થાય, કારણ કે હવે પછી અમારે અહીંયાથી હિજરત કરી જવી પડશે, અમે અહીંયા રહી શકશું નહીં એવી અમારી સ્થિતિ છે. અમે કોઈ પણ પ્રકારનો ઝઘડો કે આવું કરવાનો અત્યારે અમારી પાસે પણ હથિયાર ના હોય, પણ અમે એવું કોઈ કૃત્ય કરવા માંગતા નહીં. એ લોકોની પાસે બધી જ તૈયારી હોય છે. અમારી પાસે આવો છેલ્લા છ મહિનાથી સતત આ જે રામ ભગવાનનો કાર્યક્રમ ચાલે છે એ દરમિયાનથી જ આ લોકોએ એક ઇસ્યુ બનાવીને અમારી સાથે આ ચાલુ જ છે એમને ઝઘડા કરવાનું.
આ આ લોકોને જામીન મળશે એના પછી અમને વાતાવરણ જોવા એવું મળે છે કે અમારા ઉપર એ હુમલો કરે એવી શક્યતા છે. અમારા માણસો ઓછા છે. આ લોકો વારંવાર હુમલો કરે છે. આગળ પણ હુમલો કરેલો છે અમારી ઉપર અને આ વખત પણ હુમલો તીક્ષ્ણ હથિયારથી, એમના પાસે હથિયાર બથિયાર ફૂલ લઈને આવેલા અને અમારા છ જ માણસ હતા, એમને હુમલો કરેલો. એટલે અમારા માટે આટલી જરા તકેદારી રાખવી સરકારને અમે આવેદનપત્ર કયો જે કયો એ અમે આપીએ છીએ.
ભેમાળ ગામ ગ્રુપ ગ્રામ પંચાયત છે, એમાં વજાસના, મોવડિયા, ઓબાગોટા, અડેરણ, બરોબર. આજે હું સરપંચ તરીકે એક વસ્તુ બે વર્ષથી આવેલો છું. બાકી મારી ઉંમર જિંદગીમાં અહીંયા પૂરી થઈ ગઈ ત્યાં સુધી અમારા આ ગામમાં કોઈ અશિત માહોલ આજ દિવસ સુધી બન્યો નથી. અમે શાંતિના માહોલથી રહીએ છીએ, શાંતિનો માહોલ જાળવીએ છીએ, કોઈના લગ્ન પ્રસંગમાં જઈએ છીએ, કોઈ વિવાદ જેવું જાત વિવાદ રાખતા નથી. અમે હિન્દુ હોય, મુસ્લિમ હોય, બધા જ પક્ષમાં એક વસ્તુ છે ભેળા રહી અને આજ દિવસ સુધી એક વસ્તુ છે કે આવા અશિત બનાવો કોઈ અમારા અહીંયા બનેલા નથી.